નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના બેણદા ખાતે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા તાલુકા રમત સંકુલ, ઇન્ડોર મલ્ટીપર્પઝ હોલ અને વિવિધ માળખાકીય સુવિધા સાથે સ્પોર્ટ્સ સંકુલનું ભૂમિપૂજન આદિજાતિ વિકાસ અને શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના હસ્તે દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોરની ઉપસ્થિતિમાં યોજાયું. અંદાજે રૂપિયા 7 કરોડના ખર્ચે નવનિર્માણ થનાર આ તાલુકા રમત સંકુલમાં માળખાકીય સુવિધાઓ, ઇન્ડોર મલ્ટીપર્પઝ હોલમાં વહીવટી કચેરી, store room, locker, toilet, electrical room, table tennis hall, shooting range માટેનો hall, multipurpose hall, gymnasium, badminton court, half basketball court, yoga, taekwondo અને જુડો તેમજ બાહ્ય રમતના મેદાનોમાં એથ્લેટિક ટ્રેક અને પ્રેક્ટિસ મેદાન, વોલીબોલ કોર્ટ, ખોખો કોર્ટ, કબડ્ડીનો સમાવેશ થાય છે. આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, સંતરામપુર અને કડાણા તાલુકા પંચાયતના પ્રમુખો, પ્રાંત અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, જિલ્લા રમતગમત અધિકારી, જિલ્લા રમત વિકાસ અધિકારી, સંગઠન અગ્રણીઓ સહિત ગ્રામજનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ સુભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ.
ખાતમુહૂર્ત, ભૂમિપૂજન પ્રસંગે ઉપસ્થિત અત્યંત લોકલાડીલા નેતા શ્રી કેબિનેટ મંત્રી શ્રી ડિંડોર સર.
સંતરામપુર તાલુકાના શ્રી મામલતદાર સાહેબ શ્રીને વિનંતી કરીશ કે તેઓ આપણે ખૂબ ખૂબ સાહેબનું અભિવાદન કરીએ. ત્યારબાદ જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી દક્ષેશ કહાર સાહેબ, ત્યારબાદ તલાટી કમ મંત્રી હરીશભાઈ વડવાનું સ્વાગત કર્યા. ત્યારે આપણે તાળીઓથી એમનું ખૂબ ખૂબ અભિવાદન કે પ્રાંત અધિકારી સાહેબ શ્રીનું એ બુકેથી સ્વાગત કરે.
જયશંકરભાઈ ચશ્મા નીચે ઉતારીને પછી ભારતમાં આ વિકાસનો વસંતોત્સવ આપણે ઉજવી રહ્યા છે. વિકાસની ઉજવણી છે મિત્રો. મંજૂર કરાવડાવીને આજે ટાઇટલ ક્લિયર થઈ ગયું જમીનનું અને એજન્સી ફિક્સ થઈ ગઈ, પૈસા મળી ગયા, વહીવટી મંજૂરી.
પ્રાસંગિક ઉદ્બોધન કરશે માનનીય જસવંતસિંહ ભાભોર સાહેબ.
ભારત માતા કી. લોકપ્રિય મંત્રી મહોદય માનનીય સાહેબનું સ્વાગત કરીએ. ડિંડોર સાહેબનું તાળી પાડીને.
માતા કી, ભારત માતા કી. ધન્યવાદ.
કડાણા તાલુકા પંચાયત પ્રમુખ મંગુબેન, ઉપસ્થિત પાર્ટીના અન્ય સદસ્યો ઉપસ્થિત હોય, નેતા અસ્તિત્વમાં હોય ત્યાં જ આ બાબત શક્ય બને, કારણ કે.
ADIKHAM GUJARAT news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.